હું વિપુલ કાપડિયા, વંથલી તાલુકા સરપંચ એસોસિએશનના પ્રમુખ ને વંથલી તાલુકો અને માણાવદર તાલુકોના સર્વે સરપંચો આ જે ખેડૂતોને અતિવૃષ્ટિ વરસાદ થયો છે એના સંદર્ભમાં અમે કલેક્ટર સાહેબને આવેદન આપવા આવ્યા હતા. એમાં અમારા ખાસ કરીને ત્રણ મુદ્દા હતા. પહેલો મુદ્દો એવો હતો કે જે આ ધિરાણ લીધું છે ખેડૂતોએ એ સંપૂર્ણ માફ કરે ને જે લોકોએ ખેડૂતોએ ધિરાણ ન લીધું હોય ને એને ઉત્તમ પેકેજ જાહેર કરે અથવા તો સારામાં સારું પેકેજ કે આજ સુધીના ઇતિહાસમાં સરકારે જે નિર્ણય ન લીધો એવો નુકસાનીને ધ્યાને લઈને એવો નિર્ણય લે ખેડૂતોના હિતમાં, તો ખબર પડે કે સરકાર ખેડૂતના ખંભે ખંભેથી છે. ને ત્રીજો મુદ્દો એવો છે કે જે આ ખરીદી થાય છે ખેડૂતોને ટેકા માપની, તો ટેકાના જે ખરીદી થાય છે એ ખરીદીમાં ખેડૂતોને ઘણી અગવડતા રહે છે. એ અગવડતાના હિસાબે સરકારને પણ ભંડોળનો વ્યય થાય છે. તો જે સરકાર નક્કી કરે ધારાધોરણ મુજબ, એ મુજબની જે સહાય છે એ સહાય ખેડૂતના ખાતામાં સીધી ટ્રાન્સફર કરે.
કેટલા ગામના સરપંચો આજે ભેગા થયા?
વંથલી અને માણાવદર તાલુકાના બંને ગામના સરપંચોની જો ગણતરી થાય તો 60 જેવા સરપંચો અમે હશું અહીંયા.
મારું નામ કાંતિભાઈ નાથાભાઈ મારું છે. માણાવદર તાલુકાના સારંગપીપળી ગામનો સરપંચ છું અને આજે અમે આજના રોજ વંથલી અને માણાવદર તાલુકાના તમામ સરપંચ મિત્રો કલેક્ટરશ્રીને આવેદન દેવા આવ્યા છે કે ભાઈ, અમારા વિસ્તારમાં જે વરસાદ પડેલો છે એમાં ભયંકર નુકસાની થયેલ છે અને ખેડૂતો પાયમાલ થઈ ગયેલા છે. એની લાગણી અને માગણીને વાચા આપવા માટે અમે આજે કલેક્ટરને આવેદન આપેલ છે કે ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ કરો અથવા તો પૂરી સહાય કરી અને રાહત પેકેજ જાહેર કરો કે જેથી ખેડૂતોને તમામને સંતોષકારક વળતર મળી રહે. આવી અમારી સરકારશ્રીને માંગણી છે.